નમસ્કાર, અ, bansi enterprise અમદાવાદથી આવું છું. શું નામ છે તમારું?
ભીખુભાઈ દેવજીભાઈ રામાણી, ગામ દેવળકી, જિલ્લો અમરેલી.
ગામ દેવળકી, જિલ્લો અમરેલી.
હા.
તો ભીખુભાઈ, આજે આઠ અગિયાર બે હજાર ચોવીસના રોજ આપણે બપોરના ત્રણ વાગે તમારા ખેતરમાં મરચીના પ્લોટમાં મરચી જોવા માટે આવ્યા છીએ અને તમારી મરચી આપણે જોઈ રહ્યા છીએ જે એકદમ ફ્રેશ, ચમકમાં અને આખો ઘેરો લીલો છમ દેખાય છે. જ્યારે તમારા વિસ્તારમાં બહુ વરસાદ હતો, ઘણા પ્લોટ એવા પણ જોયા છે કે મરચી ફેલ છે, છતાં તમારી મરચી આજે એકદમ ફ્રેશ અને બધી રીતે પરફેક્ટ દેખાય છે અને ઊભી છે. તો દેવ, મારે તમને એટલું પૂછવું છે ભીખુભાઈ કે તમે આમાં વસ્તુ શું વાપરેલી છે?
આમાં જો આ દવા બે જાતની છંટકાવ કરેલ છે અને આ ત્રણેય છંટકાવ કરેલી છે અને પાયેલી છે.
બધી ધ્રુવા ધ્રુવા એડિશન વિસ્તારનો તમે છંટકાવ કરેલ છે, બરાબર છે?
હા, અને આ નીચેથી આ પાયલ છે,
અને નીચેથી નીચેથી આ જેટ બ્લેક છે, તમે પાયેલું છે.
હા.
તો ભીખુભાઈ, મારે તમને એટલું પૂછવું છે કે આ બધી વસ્તુ તમે વાપરી તો ભીખુભાઈ એનું રિઝલ્ટ કેવું લાગ્યું તમને?
એટલે અમારે રિઝલ્ટ તો વરસાદ બહુ પડ્યો, અતિશય વરસાદ પડ્યો, આમાં પાણી ફૂટી ગયું હતું.
બરાબર છે.
તો એ આ મરસી આખા ગામ કરતા એક ઘેરો બસ્યો છે ને હારામાં હારો ઘેરો. આ
તમારા ગામમાં મરચી જે વરસાદના લીધેથી ફેલ ગઈ છતાં, બરાબર છે, છતાં આ મરચી આજે ઊભી છે.
પચાસ ટકા ઉપર તો હાવ વહી ગઈ છે. હા,
તો મારે તમને એટલું કહેવું છે કે તમારે ખેડૂતોને છે શું સંદેશો આપવો છે ભીખુભાઈ?
એટલે દવા જ નખાય ને રિઝલ્ટ આનું હારામાં હારું છે. અમે તો આ બે વર્ષ ત્યાં વાપરી છે.
બરાબર, ટૂંકમાં આ દવાનું રિઝલ્ટ તમને સારું લાગ્યું છે અને ખેડૂતોને આ દવા વાપરવી જોઈએ, આવો સંદેશો તમારે ખેડૂતોને આપવો છે.
હા હા હા.